મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. આજે તારીખે સત્તર ફેબ્રુઆરી અને રાતના તાજા હવામાન સમાચાર જોઈએ તો વાતાવરણમાં થોડી અસ્થિરતાની સાથે સાથે ઝાકળનું પ્રમાણ પણ જોવા મળી રહ્યું છે. સૌરાષ્ટ્ર ગુજરાતના વાતાવરણમાં છે એ ફેબ્રુઆરીમાં સામાન્ય કરતાં વધુ તાપમાન છે એ નોંધાઈ રહ્યું છે. ત્યારે વાત કરીએ આગામી દિવસોની, ખાસ કરીને અઢાર ફેબ્રુઆરી અને વહેલી સવારના જોઈએ તો વહેલી સવારના રોજ છે એ અમદાવાદ તેમજ ઇન્દોર, આ ઉપરાંત દાહોદ વિસ્તાર, સુરત વિસ્તારમાં તેમજ રાજસ્થાન તેમજ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે મિત્રો. ત્યારબાદ આપણે આગળની વાત કરીએ તો ફરીથી છે એ ઝાકળ છે આવવાની શક્યતા રહેલી છે. ઠાર છે એ સૌરાષ્ટ્રના પશ્ચિમ ભાગમાં જોવા મળશે, જેમાં કચ્છ, આ ઉપરાંત જામનગર તેમજ દ્વારકા વિસ્તારમાં છે એ ઠાર સાથે અમુક વિસ્તારોમાં ઝાકળ છે એ જોવા મળશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો અઢાર તારીખના રોજ છે એ બપોરના સમયે છે રાજસ્થાનમાં ખાસ કરીને માવઠું જોવા મળશે, પરંતુ ઉત્તર ગુજરાતમાં ફક્ત વાદળછાયું વાતાવરણ છે એ જોવા મળશે મિત્રો. જોકે ઉત્તર ગુજરાતમાં કોઈ માવઠાની શક્યતા રહેલી નથી, ફક્ત અમુક વિસ્તારમાં છાંટાછૂટી થવાની શક્યતા છે મિત્રો. ત્યારબાદ આપણે સાંજની વાત કરીએ તો સાંજના સમયે ફરીથી પવનો છે એ ઉત્તર પશ્ચિમના જોવા મળશે, જેના હિસાબે ઝાકળ આવવાની શક્યતા ગણાવી શકાય. ઓગણીસ તારીખની વાત કરીએ તો ઓગણીસ તારીખના રોજ છે એ સવારના સમયે મધ્યપ્રદેશમાં અસ્થિરતાના હિસાબે ફરીથી છે એ માવઠું જોવા મળશે મિત્રો. ભોપાલની આસપાસના વિસ્તારમાં તમે જોઈ શકો છો વાદળો સાથે સાથે માવઠું જોવા મળશે. ત્યારબાદ આપણે વાત કરીએ તારીખ વીસની, તો વીસ તારીખના રોજ પવનો ફરીથી શિયાળુ પવનો થશે, પરંતુ સામાન્ય ઠંડીનું અનુભવ જોવા મળશે મિત્રો. કોઈ વધારે પ્રમાણમાં ઠંડી જોવા નહીં મળે મિત્રો. ત્યારબાદ આપણે તારીખ એકવીસની વાત કરીએ તો એકવીસ તારીખના રોજ ફરીથી દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં જેમ કે સુરત આસપાસ તેમજ સાપુતારા ઉપરાંત વડોદરા, તાપી, નર્મદા જિલ્લામાં છે એ વાદળછાયું વાતાવરણ જોવા મળશે મિત્રો. ત્યારબાદ એકવીસ તારીખ સાંજની વાત કરીએ તો એકવીસ તારીખ સાંજના સમયે સૌરાષ્ટ્રમાં ફરીથી વાતાવરણમાં પલટો આવશે, જેમાં પવનો સામ સામે અસ્થિરતાના હિસાબે છે અમરેલીના વિસ્તારોમાં, ગીરના વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ છે એ જોવા મળશે મિત્રો, સામાન્ય અસ્થિરતાના હિસાબે. ત્યારબાદ આગળ વાત કરીએ આપણે તારીખે બાવીસની, તો બાવીસ તારીખના રોજ છે એ ફરીથી વાતાવરણમાં અસ્થિરતા જોવા મળશે, જેમાં ભાવનગરની આસપાસ તેમજ અમરેલીની આસપાસના વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ અને અમુક વિસ્તારમાં છાંટાછૂટી, ફક્ત છાંટાછૂટી થવાની શક્યતા રહેલી છે. વધારે પ્રમાણમાં કોઈ માવઠું જોવા નહીં મળે. પરંતુ આપણે ત્રેવીસ તારીખની વાત કરીએ તો ત્રેવીસ તારીખના રોજ વાતાવરણમાં મોટા પ્રમાણમાં અસ્થિરતા જોવા મળશે અને પવનો છે એ ફરીથી પશ્ચિમના થશે, જેની હિસાબે ઠાર, ઝાકળ, વાદળ અને અમુક વિસ્તારોમાં છે એ માવઠું થવાની શક્યતા રહેલી છે. જેમાં માવઠાની વાત કરીએ તો માવઠું છે એ સામાન્ય છાટાછૂટીના રૂપમાં થઈ શકે છે, જેમાં અમદાવાદના વિસ્તારોમાં, આ ઉપરાંત મોરબી, જૂનાગઢ વિસ્તારોમાં, ત્યારબાદ કચ્છ, ઉત્તર ગુજરાત સહિતના વિસ્તારોમાં છે એ ત્રેવીસ તારીખના રોજ વાદળછાયા વાતાવરણની સાથે સાથે અમુક વિસ્તારોમાં છાટાછૂટી થવાની શક્યતા રહેલી છે. મિત્રો, ફરીથી ત્રેવીસ તારીખ સાંજના સમય છે વાતાવરણ છે એ ધીરે ધીરે ચોખ્ખું થશે અને ચોવીસ તારીખની આપણે વાત કરીએ તો ચોવીસ તારીખના રોજ સામાન્ય રીતે વાતાવરણ છે એ ચોખ્ખું જોવા મળશે, પરંતુ મધ્યપ્રદેશ તેમજ ખાસ કરીને છત્તીસગઢ તેમજ પશ્ચિમ બંગાળના વિસ્તારોમાં ભારે માવઠું થશે. જોકે ગુજરાતને છે એ રાહત જોવા મળશે. મિત્રો, આ ઉપરાંત પચીસ તારીખ બાદ ફરીથી એક પશ્ચિમી વિક્ષોભ આવવાની શક્યતા રહેલી છે, જેના હિસાબે આવનાર દિવસોમાં માવઠું કયા વિસ્તારમાં થશે તેને લગતી સંપૂર્ણ વાત અમે આવનાર વિડીયોમાં તમારી સમક્ષ રજૂ કરતા રહીશું. માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી વિડીયો લાઇક તથા શેર કરી દેજો. મિત્રો, વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.